નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના આજવા રોડ નવજીવન બસ સ્ટેન્ડ પાસે પાણીની લાઇન નાખવાની જે કામગીરી કોર્પોરેશન દ્વારા છેલ્લા 15-20 દિવસથી કરવામાં આવી રહી છે તે પૂર્ણ કરવામાં નથી આવતી અને જેના કારણે અહીં રહેતા લોકોને હાલાકી પડી રહી છે. તેવામાં આ પાણીની જે લાઇન છે તે તૂટી ગઈ અને પાણીનો તો વેડફાટ થયો જ, સાથે જ સોસાયટીઓમાં પણ પાણી ઘૂસી ગયા, જેના કારણે લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. વહેલામાં વહેલી તકે તંત્ર દ્વારા આ કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
નવજીવન બસ સ્ટોપની પાસે પાણીની પાઇપલાઇન નાખેલી છે. છેલ્લા 15-20 દિવસથી કામ હતું, એ અડધે સુધી પત્યું છે. હવે એવું કહેવામાં આવ્યું અહીં આજુબાજુ કે આ ખોદ્યું, હવે બુલડોઝર હતું, અહીંથી ખસેડ્યું તો કે ટેસ્ટિંગ કરી આ લાઈન નાખી એની. પણ એકચ્યુઅલ આ ખુલ્લું છે. અહીંયા આગળ ટ્રાફિકમાં કશું બી કોકને ઘટના બને તો એનો જવાબદાર કોણ આ વિસ્તારમાં? હવે આ મેઇન રોડ છે, સરદાર એસ્ટેટથી એન્ટ્રી લઈએ અંદર સિટીમાં અને ટ્રાફિક આ કન્ટિન્યુઅસ હોય છે રાત દિવસ. હવે આ એક બોર્ડ માર્યું છે એગ્રી કે ભાઈ આ બોર્ડ છે, પણ એકચ્યુઅલ આ બધું તો ખુલ્લું જ છે, હજુ બી અંદર ખાડો બી છે, તો આની જવાબદારી કોણ લેશે? કોર્પોરેશન કે બને એટલું વહેલું કામ પતે અને આ રોડને બનાવે તો આ ટ્રાફિક ઉપર આવવા જવા વાળી વ્યક્તિ કોઈ ઘટના ના બને કે જેથી કોઈને વાગે, પડી જાય અને ડ્રાઇવિંગ પ્રોપર કરીને જઈ શકે અંદર સિટીમાં. જિગ્નેશ પટેલ.